તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, મીરા આહિરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. મીરા આહિરે શું કીધું છે એ આપણા વિડીયોમાં બતાવવાના છે, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચારણ સમાજ વિશે અને આહિર સમાજ વિશે વિરોધ ચાલી રહ્યો છે. એમ કહેવાય છે ગીગા ભમરે તળાજાને ફંક્શનમાં એવું બોલ્યા હતા કે ચારણ સમાજ વિશે અવારનવાર ટિપ્પણીઓ કરી હતી, એના વિશે વિરોધ થઈ રહ્યો છે. તો મીરા આહિરનો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેને ગુનો કર્યો છે એને સજા મળવી જોઈએ, બીજાને સજા તમે ન આપો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરે પણ માફી માંગી લીધી છે કે એને કોઈ ઇતિહાસની ખબર નથી પડતી અને એને અવારનવાર બોલી ગયો છે, એ બદલ હું માફી માંગુ છું. તો હકાભાઈ ગઢવીએ પણ શું કીધું છે એ પણ આ વિડીયોમાં હું બતાવવાનો છું. તો હકાભાઈ ગઢવીએ કીધું છે તળાજાની અંદર આજથી મારો પ્રોગ્રામ બંધ. પ્રોગ્રામ બંધ તો ઠીક, પણ એમ કીધું છે કે પાણી પણ આ તળાજાનું હું નહીં પીવું, આજથી મારે બંધ છે અને જ્યાં મારી માતાજીનું અપમાન થતું હોય એને આવવાનું મારે કોઈ જરૂર નથી. આવું સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમ કહેવાય છે ગીગા ભમરે હજી માફી નથી માંગી, પણ પરંતુ એના દીકરાએ માફી માંગી છે, જે બદલ એમ કહેવાય છે કે મારા બાપે જે ભૂલ કરી છે એ બદલ હું માફી માંગુ છું. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ગીગા ભમરે હજી માફી નથી માંગી અને ઘણા લોકોની કમેન્ટ આવી રહી છે કે આવાને તો જેલમાં નાખવા જોઈએ. તો શું દોસ્તો તમારે કેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે વિવાદ વધી રહ્યો છે, ઘટવાનું તો નામ જ નથી લેતું, દિવસો દિવસ વિરોધ વધી રહ્યો છે. એમ કહેવાય છે કે મોટા મોટા કલાકારો પણ રોષે ભરાઈ ગયા છે અને હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગીગા ભમરે જે તળાજાને ફંક્શનમાં જે બોલ્યા છે, સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરજો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.